તો ayodhya નગરી દુલ્હનની જેમ સજી ધજીને તૈયાર છે અને માત્ર એક ક્ષણોની રાહ જોવાઈ રહી છે અને એ ક્ષણ અને ઘડી પણ હવે નજીક આવી રહી છે. તમામ લોકો એ વાતના સાક્ષી બનશે અને આ ઐતિહાસિક ક્ષણ કે જેનો આપણને લાહવો મળ્યો છે સાક્ષી બનવાનો, ત્યારે માત્ર શબ્દોથી તેને વર્ણવી શકાય તેવો આ દિવસ નથી, કારણ કે આંખો ઘણું બધું કહી આપતી હોય છે. ભાવ વિભોર તમામ લોકો ત્યાંના જોવા મળી રહ્યા છે. ત્યારે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે જ્યોતિનાથજી મહારાજ, તેમની સાથે આ વિશે થોડી ચર્ચા કરીશું. જ્યોતિનાથજી મહારાજ, આપને પહેલા તો જય શ્રી રામ.
જય શ્રી રામ.
જ્યોતિનાથજી મહારાજ, આજનો દિવસ એક નવા યુગની શરૂઆત થઈ રહી હોય એવો દિવસ લાગી રહ્યો છે.
દીક્ષિત, આપણે જો વાત કરીએ તો સનાતન ધર્મના 7 પેઢી પાછળ જતા રહેવું પડે. 6-7 પેઢી પહેલાં એવી હાલત હતી કે આપણા વડીલોએ, આપણા પૂર્વજોએ, સમગ્ર સનાતન ધર્મના લોકોએ જે મંદિરનો ધ્વંસ થતા જોયો છે તે મંદિર આજે 498 વર્ષની આજુબાજુમાં, એટલે આ તો 1528ની વાત છે, પુનઃ સ્થાપના થઈ રહી છે. એટલે આમાં પણ તમે જો સ્તોત્ર મંત્રની વાત કરો તો તેમાં કીધું છે ayodhya મથુરા માયા કાશી કાંચી અવંતિકા સપ્તેત મોક્ષ દ્વારિકા. એટલે આ 7 મોક્ષ નગરીઓ છે, તેમાં પહેલું નામ ayodhyaનું છે ને આ એ જગ્યા છે. ઠુમક ચલત રામચંદ્ર સાંભળવા મળે, એની ગુંજરાઈ જોવા મળે. જેવી રીતે તમે જાણતા હો કે કૃષ્ણના માટે વૃંદાવન જાઓ તો રમણ રેતી છે, તેવી રીતે આ તો ગલીએ ગલીએ રામ ભરેલા આ એ ભૂમિ છે ને એ ayodhyaની અંદર પુનઃ સનાતન ધર્મનો વિજય થાય. આક્રંતાઓની જે પ્રક્રિયા હતી તેની સામે આજે એક વિજયની હમણાં પ્રક્રિયા છે. આપણે બધા સાક્ષી છે. સદીનો સૌથી મોટો કાર્યક્રમ, ખરેખર સૌથી મોટો આધ્યાત્મિક દ્રષ્ટિએ પ્રસંગ. 1.25 અબજથી વધુ લોકો જેની પર આસ્થા ધરાવે છે તે રામ આજે પુનઃ પોતાના સ્થાનમાં પ્રવેશ કરી રહ્યા છે, નવા રૂપ, નવા રંગ અને નવી મોજ સાથે, કારણ કે આધુનિકતા સાથે જોડાઈ છે.
બિલકુલ
જ્યારે અર્વાચીન યુગની વાત હતી ને અત્યારે પ્રાચીન યુગની વાત હતી ને અત્યારે અર્વાચીનની વાત છે.
બિલકુલ
આ ફેર બહુ મોટી વાત છે.
બિલકુલ. જ્યોતિનાથજી મહારાજ, આપણે 500 વર્ષનો વનવાસ ખેડીને આજે જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે આપણે આતુર છે, આપણી આંખો પણ એટલી જ આતુર છે કે રામલલ્લા છે ગર્ભગૃહમાં બિરાજમાન થાય. કેવી અનુભૂતિ આજના દિવસે?
અનુભૂતિની વાત કરો તો રોમ રોમમાં જે રામ, રોમના વડાપ્રધાન બી આવે છે, એટલે રોમ રોમમાં રામ કહીએ, રામની મજા છે. રામ છે, રામમય સબ સિયા રામમય સબ જગ જાની, કરવું પ્રણામ જોરી જુગ પાની. આ અમે તુલસીદાસજીના રામાયણના શબ્દ છે ને તે અમે બોલતા હતા, પણ હવે તો અનુભવ થાય છે કે સિયા રામમય સબ જગ જાની કરવું પ્રણામ જોરી જગ પારી. અને ત્યારે દરેકના મગજમાં એક જ વસ્તુ ચાલતી હોય, દરેકના હૃદયમાં એક વસ્તુ ચાલતી હોય, વાતાવરણમાં એક જ રામ રામ સિવાય કંઈ દેખાતું નહીં. તમે જાણે અજાણે રામ નામ જપના લગભગ કરોડોથી વધારે જપ દરેક પ્રત્યેક મિનિટ થતા હશે, કારણ કે આ એક કુદરતી સંવાદ છે. જે રામ નામ લઈને ઉલટા શબ્દ બોલાઈ ગયા તો પણ વાલ્યો લૂંટારો જો વાલ્મીકી બની જતો હોય તો આ દેશની પરંપરા સુધરી જાય, આ સંસ્કૃતિની પરંપરા સુધરી જાય. જ્યારે આધુનિકતાની વાત થતી હોય ત્યારે આધુનિકતામાં પણ એક નવો જ ઉમંગ, નવી જ વાત. આજના યુગના છોકરાઓ તો ઘણી વસ્તુ જોઈ નહીં હોય કે જ્યારે આવી વસ્તુઓ તમે જુઓ, તેને નજીકથી જુઓ, રામ શું છે તે સમજવો પડે, કારણ કે તેની પર જ આખું છે. આનો ભાવ વર્ણવવો તો બહુ મુશ્કેલ છે, કારણ કે હું ફરી કહું કે હું તો દરેક કાર સેવામાં પણ હતો ને સાક્ષી હતો ત્યાં આગળ, ત્યારે મને ખબર છે કે કેટલી તકલીફો પડી હોય ને કેવી રીતે આ થાય છે.
બિલકુલ, તકલીફો વગર આપણે આ દિવસ આજે ન જોઈ શક્યા હોત. એવું કહેવાય છે કે આપણે સાંભળ્યું હતું કે રામ રાજ્યને પ્રજા સુખી, અને અવધવાસીઓ માટે હવે ખરેખર એ સુખી થવાના દિવસો આવી ગયા છે, જ્યારે આટલી ભવ્ય નગરી અને આ સુવર્ણ નગરીનું ત્યાં નિર્માણ થયું છે. તેના ખૂણે ખૂણાની તમામ અપડેટ્સ આપના સુધી પહોંચાડીશું. સમય.